નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો પાટણ 1300થી 1631, જસદણ 1350થી 1570, ખાંભા 1177થી 1551, જામજોધપુર 1350થી 1591, સાવરકુંડલા 1200થી 1581, વાંકાનેર 1300થી 1580, ડોળાસા 1250થી 1485, બહુચરાજી 1255થી 1415, મોરબી 1250થી 1590, જેતપુર 1000થી 1686, વડાલી 1400થી 1581, જામખંભાળિયા 1350થી 1530, રાજકોટ 1400થી 1600, ઉનાવા 1001થી 1639, ધંધુકા 1300થી 1566, બાબરા 1300થી 1612, ધારી 1130થી 1451, વિરમગામ 1379થી 1602, હરસોલ 1470થી 1595, ખેડબ્રહ્મા 1400થી 1500, અંજાર 1400થી 1575, હારીજ 1320થી 1450, અમરેલી 1050થી 1574, જોટાણા 1303થી 1501, હિંમતનગર 1401થી 1605, વિજાપુર 1350થી 1620, કુકરવાડા 1200થી 1400, ગોઝારિયા 1511થી 1511, તળાજા 1050થી 1560, લખતર 1300થી 1500, માણસા 1151થી 1620, કાલાવાડ 1300થી 1537, ભાવનગર 1239થી 1550, ગોંડલ 1101થી 1591, મહુવા 899થી 1500, જામનગર 1200થી 1500, બોટાદ 1204થી 1631, સાણસમાં 1111થી 1547, સિદ્ધપુર 1361થી 1531, વિસનગર 1150થી 1630. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.